મોર્નિંગ, જય માતાજી મિત્રો, તમારા ન્યૂ વ્લોગમાં ગાઈસ તમારું સ્વાગત છે. તો ગાઈસ, વાગ્યા 10:30, 11 વાગ્યા. ગાઈસ, કમ્પ્લીટ તૈયાર થઈ ગયું બધું. ગાઈસ, શાક બનાવવાનું ચાલુ છે અને ગવાર વાટ્યો છે, ખેતરનો ગવાર લાગે. તો ગાઈસ, મા બા ઊભી છે.
પણ આવે આવીને આવે માથા.
એમાં શું હતી? તો ગાઈસ, લલીને હોય હે, મામી હોય શાક વઘારે. લલી એવું કરે?
કોઈ નહીં, પેટી લેવાય.
ફાઇનલી ગાઈસ, હવે હું જઉં છું બજારમાં માલ લેવા માટે અને વિવાદ જોઈને વાત મારી વિવાદની અમારે તો તૈયાર થઈ ગયો ગાઈસ. અને ગાઈસ, હવે લલી જુઓ, અરે જુઓ તો.
ખારું બપોરે કહો.
હા, લલી વાર રોટલી બનાવવા. બહુ ખાવાનું કેમ નહીં ખાવાનું?
ખાવું હોય તો પછી બાજી રોટલો કરી આલું ખાવા.
ના, ઊંઘવાનું હોય એટલે ગુડ નાઇટ કહેવાનું. તું હવે સમજી ગયો, તું સમજી ગયો. ગાઈસ, હું વિવાન બે હવે જઈએ ગોમમાં રોટલી બનાવવા. લે, ફોન આલીને જઉં, તું બ્લોગ બનાવજે. ફોન આલીને જઉં.
બસ બનાવ, રોટલી કરી.
હા, લેતા આલીને જવું કે લઈને જવું, બોલ.
લઈ જાઓ આઈ બપોરે ખા.
હા, લે વિવાન.
ખા ટેમે ઉતાર.
તો ગાઈસ, આ બલ્લુ ભજીયા ખાય તો મોંદગીનું ઘર ખરા. અરે મોંદગી, લે બાઈક ઉપર હેડ. એ બે દાદાને બહેણી લે, બહેણી લે દાદાને બાઈકે ભરાઈ લીધો. નાહી ના જતો, ચીવાળી છે, દીવા કરવા જાય છે. અલ્યા, ઉપરથી હ, ઉપરથી ભૂડા. લે ચાલ ચાલ. ફાઇનલી ગાઈસ, આપણે માલ લઈને આવતા રહીએ અને માલ બાલ દુકાનમાં મસ્ત ગોઠવી દીધો હોય અને હું આવ્યો હું ઘરે રાઉન્ડ મારવા માટે. તો ગાઈસ, અહીંયા લલિતા અને મારા લાડવાઈ જયશ્રી બે જણા મોબાઈલ જોવે છે.
દીકરી રે.
એ. ગા ગા. ગાઈસ, લલી ગીત ગાવા દે પણ વિડીયો ચાલુ હતો તો લલી બંધ થઈ ગઈ. ગા કા.
આ ગીત દેશ રે જોય દાદા, દેશ જોય, ગીત જોય ગીત વાપરા તો પછી આવડે કા.
તો ગાઈસ, હવે પાછા આપણે જઈએ દુકાને અને આ તો મોબાઈલ જોતા, આપણો મોબાઈલ લઈ જવો. આપણે હવે કોમ છે એ કોમ બોમ પટાઈ પછી ગાઈસ શાંતિ મળીએ. એટલે ગાઈસ, આપણે નહીં ધોઈને આવી જઈએ પાછા દુકાને. તો મિત્રો, હવે આરામ આરામ કરશું મસ્ત અને પપ્પા અંદર આરામ કરે છે એટલે આપણે નહીં બતાવવા, કારણ કે ડિસ્ટર્બ થઈ જાય. તો એમના સર નોરતા મારા પપ્પા, એટલે આપણે ડિસ્ટર્બ નહીં કરવા. તો મિત્રો, મળીએ હમણાં મોડા શાંતિથી નવા બ્લોગ સાથે, નવા એક ભાગ સાથે. 3 વાગે મળીએ, કારણ કે 3 વાગ્યા સુધી આપણે આરામ કરીએ તો પછી મળીએ.
એટલે ગાઈસ, અમે આવી ગયા છીએ ખેતરમાં અને લલી હોય લાકડે લે છે. અને ગાઈસ, આપણે બાઇક હોય રોડ પર મેં લીધું છે અને આપણે જઈએ હવે લલી જોડે. લલી હોય કળ ઊભી, જોઈ લો. કોટા વાગે એવું છે બાપા, ઓલા કોટા. તો ગાઈસ, લલી હોય લાકડે લે હે. હા.
આમાં ડર હ. હાથનો ડર હોય, હાફ હોય.
એવું કોઈ ફિક્સ ના હોય.
હા.
ફિક્સ ના હોય.
થોડાક લઈએ.
તો ગાઈસ, લલી હોય લાકડા લે અને આપણે હોય ઊભા છીએ સાઈડમાં.
એટલો કર ખાય.
હે?
એટલો કર.
બોડી કાર્ડની કોઈ ઊભા રાખો નહીં હોય.
કટકા વેન લઉં ને. તારી બારી લાયા નહીં.
ફાઇનલી ગાઈસ, આપણે ખેતરમાં એન્ટ્રી કરી દીધી અને આપણે આપણા કૂતરીને પાર્લે નાખી દીધું. ગડીએ એ ગડિયા, હા, પૂછું છું ઓલા ગાય જો અનોખો તારીખો લે. હા, તો ગાઈસ, આ પાત્રે કૂતરું હોય પાર્લે ખાય છે. ગાઈસ, આજ તો અમારે ગડીઓ મોદો પડે તો એ આવ્યો નહીં. આટલામાં તો બેઠો છે. તો ગાઈસ, દવા પાઈ હતી દૂધની હંગાત. હવે મારા પપ્પા દવા લાવ્યા હતા ને દવા પાઈ હતી. હજી હમું થયું કે નહીં થયું એ આવે તો ખબર પડે. શરીર જોઈએ તો આપણે ખબર પડે, એમ તો ખબર પડે એમ નહીં. તો ગાઈસ, ફાઇનલી ગાઈસ, હવે જઈએ છીએ ઘેર. આજ તો મેં ખેતરમાં કામ કર્યું, મેં બ્લોગમાં બતાવ્યું નહીં. તો પાણી બોણી પી લઈએ. પેલી બાજુ લલી રહી તો એ લાકડા લઈને બહાર નીકળે. તો ગાઈસ, હવે આપણે હવે બાટલો ખુલતો તો નહીં. તો ગાઈસ, પાણી બોણી પી લઈએ. તો ગાઈસ, પાણી તો પી લીધું, બાઇક પર બેસી જઈએ. બાઇક તૈયારી કરી દીધી છે. ચાવી બાઇકની ચાવી ચો જી મતલબ સાહેબ પડી જ નહીં. તો ગાઈસ, બાઇકની ચાવી મળી ગઈ. તો ગાઈસ, બહાર જઈએ. લલી બહાર ઊભી છે, કમ્પ્લીટ થઈને પારો બારો લઈને જઈએ. દેખાતી જશે કદાચ પાછળ. પેલી લઈ જો ગાઈસ. ગાઈસ, આ લલિત છે, જોઈ લે. આ ઊભી.
તો ગાઈસ, આપણે જઈએ, બાઇક લઈને રોડ ઉપર જઈએ. તો ગાઈસ, રોડ ઉપર જઈને મળીએ. એટલે ગાઈસ, બાઇક લઈને બહાર આવી ગયો. લલીએ બેસી ગયો બાઇકમાં. લલીએ, કોક તો બોલીએ.
ચાલો, રોધવાનું હું મારું કરું.
તો ગાઈસ, વધવાનું મોડું થાય, બધા નવરાત્રિમાં આપવાનું, એટલે હવે લલી રાખશે તો જઈએ. તો ગાઈસ, આપણે બાઇક લઈને નીકળી ગયા છીએ. ગાઈસ, હવે ઘરે જઈને મળીએ. તો ગાઈસ, મને હિચકી આવે તો ઘરે પાણી પીવું પડશે. તો ગાઈસ, હવે ડાયરેક્ટ ઘેર જઈને મળીએ. ફાઇનલી ગાઈસ, આપણે શેતાથી ઘરે આવી ગયા છીએ અને હવે હું જાઉં બજાર અને જેન્સી તાવું લાવવાનું.
ચોકલેટ.
ચોકલેટ નહીં આવે. અને પેલું કીધું હતું જાસુ વિવાન જેવો ડબ્બો ને, એ ડબ્બો આવશે, ચોકલેટ ફોકલેટ નહીં આવે.
કયો ડબ્બો?
ચોકલેટ દવડાય.
કિન્ડર જોય.
આવીને પઠવાડી બર્થડે આવતા સોમવારે બર્થડે નો.
હા.
બર્થડે ઉજવવાનો ને.
તો કઈ હોય લલીએ ચૂલો
આવતા
બર્થડે આવજે.
હળગાવ.
સોમવારે બર્થડે નો.
ફુગ્ગા લાવજે.
હા, તો તાણા તાણા લાવશું, હાલ નહીં.
પછી ફુગ્ગા લાવજે, પછી ચોકલેટ લાવજે, પછી કેક લાવજે.
સારું, તો હું ગામમાં જઈને આવું. હા, હું ગામમાં જતા આવું.
કશું હારો લેતો એની સી ટ્રેનિંગ લેતો હારો. એ નહીં લેતો નહીં.
ફોન 42 થઈને પાછો આપણે પાવ સ્ટાર્ટ કરી દીધો અને ગાય હવે તો જુઓ, અને તાવ થઈ ગયું થોડું થોડું, શામ ઠંડે લગી છે. તો ગાઈસ, આપણે મમ્મીને એવું કરે જોઈ લઈએ. ગાઈસ, આમાં આપા હમું કરે છે, હવે યાર મોબાઈલ જોવા અને બા આમની વચ્ચે શાક વઘારે છે.
मेरा मामा पानी पिला देगा।
હવે શાક વઘાર્યો. હા, આખો મસાલો નાખે મારી પેલો બધા.
વાહ.
તો ગાઈસ, પનીરનું શાક બનાવવાનું છે.
અમને ઊંઘ ફરી હો.
કના?
ડોલા ખા.
ડોલા ખાઈ લે.
હમણાં ખાતો તો હું ગયો તો ફોન જોતો નતો. બસ પાહો.
તાતા મેવા તાતા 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 તાતા
વાતી આ બાજુ. એ ચક્રમ.
તો ગાય વાતમાં
તાતા.
કાહું તારું હા હા આ તો ડોબા જેવું હારું મગજ નહીં હોતો.
આપવા મમ્મીને હવે ખાવાનું કરે. આ જબરું જોવો ભાઈ, એક ના એક વિડીયો આવે 10 ફી જુઓ.
ઈ તો દીધો અગરબત્તી બંધ હોતી નહીં કર મળે પણ આમ તેમ આમ.
રંડી.
મળે તો એમ તો કહું અગરબત્તી એ પેલી કઈ ના.
મમ્મીને ખાઈ રહ્યા હા. તો ગાઈસ, મમ્મીને ખાઈ રહ્યા અને હવે હું જઉં ખાવા માટે. કોઈ લઈ જાઓ મમ્મી?
લઈ લે, કશું નહીં.
કોઈ નહીં. તો ગાઈસ, મમ્મીને ખાઈ રહ્યા.
લઈ જાય બધું દે.
ગાઈસ, હું ઘેર આવી ગયો જમવા માટે. અને તો લેટકા ખાવા.
પલાળી. આવું કરો, હા, પગ જ નહીં. ખાલી ચડી ગયા. ગાડી કરો. ચડી ગઈ બરોબર તો પગલા તો.
ગાઈસ, હું ઘરે કમ્પ્લીટ ખાવા પીવા આવી ગયો. વિવાને અમારો ખાવા આવી ગયો.
ઊંઘાનું તો ગુત ન કહેવાનું એવું.
સારું. તો ગાઈસ, લલી આવી ગઈ અને ગાઈસ, આપણે જો પનીરનું શાક બનાવ્યું છે, જેવું બનાવ્યું હોય કોમેન્ટ બોમેન્ટ કરજો. અને મસ્ત મજાની રોટલી છે. લલી શાક લે જો. શું કેવું લલી? શું વેણી? પનીર વેણી?
અમે રાતમાં ભલે.
તો ગાઈસ, લલી પનીર વેણી વેણી ખાય હે. જીગા ખાવાનું તા? તો ગાઈસ, જીગાને ખાવાનું. તો ગાઈસ, હવે શાંતિ ખાઈ પીને પછી મળીએ. એટલે ગાઈસ, હું ખાઈ રહ્યો હેડો કરે. ગાઈસ, આ જીબડા કાંટા હારી મને જો હું ખાઈને હેડ્યો એમાં. ગાઈસ, વાહન ખાવા બેઠા. તો ગાઈસ, જઈએ હવે દુકાને. તો ગાઈસ, ખાવાનું ખાઈને હું દુકાને આવ્યો. મારા મમ્મીને મોબાઈલ જોવા હે. તો ગાઈસ, મારા પપ્પા કેમ બોલતા નહીં? ના ના, જશું મોબાઈલ જોવા.
હું બધું લઈ લે.
ચેતન કાકાની
શી ચેતન કાકો, ચેતન કાકો, ચેતન કાકો.
છે? ચેતન કાકાની જ છે. નોરતિયા બ્રધર્સ પાટણ ગ્રુપ.
હા.
હા, હમણાં જ બનાવો.
તે બેઠી.
તો ગાઈસ, ચેતન કાકાનો વિડીયો જોવાનું ચાલુ. અરે, જૂના વિડીયો અત્યારના બધા નવા આયા.
આ તો થોડી કોમેડી ફોન લઈ લે હટજો. આ આપણો મેલ દે હણ.
શેતર શેતર દાન. તો ગાઈસ, શેતર જાય.
પેલું બાટલો પેલા ભરેલા પડે એટલે મેલ દે કે. હા, ભરીને મેલ્યા તય તો ભરવા ભરવાનું.
તો ગાઈસ, 8:20 થઈ, તો આપણે બધો સામાન અંદર લઈ લઈએ, પછી મળીએ.
હા.
અને ગાઈસ, અમારા દલુભાઈ આયા હે.
શેમાં?
હા હા, શું કયો કયો?
કોઈ કેવું નહીં.
હા, સારું.
તો પાછળનો ફોક્સ રહ્યો ને એ રહ્યો આવે.
તારી હું જો હું આવું.
ફાઇનલી ગાઈસ, આપણે દુકાન બંધ કરીને ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને બ્લોગ બનાવવાનું આપણે ભૂલી ગયા હતા, પણ હવે એન્ડ આલી દઈએ. એટલે લાલે હવે તક.
Night.
Good morning.
Good night.
તો ગાઈસ, ગુડ નાઇટ. હું હાથે કહીને ગુડ મોર્નિંગ બોલાવું, હાથે કહીને ગુડ મોર્નિંગ બોલાવું.
હું કોતા ગુડ નાઇટ ને તો પણ.
તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. mehul Thakor vlog ચેનલને સબસ્ક્રાઈબ ફરજિયાત કરજો. તો ગુડ નાઇટ, જય માતાજી.